હે ગાઈસ, કેમ છો બધા? ઉમ્મીદ છે બધા મજામાં જ હશો. આપણે અહીંયા મજા જ છે ને કેવી જાય છે રમઝાન, રોજા કેવા જાય છે બધાયના? અલ્હમદુલિલ્લાહ આપણા તો અહીંયા મસ્ત જાય છે રોજા. અને આજે છે જે વસ્તુનો હું વાટ જોતી હતી ને એ વસ્તુ આજે થઈ ગઈ છે. ફાઇનલી મારું ચેનલ છે એ મોનિટાઈઝ થઈ ગયું છે. મતલબ કે મોનિટાઈઝ થયું નથી, મોટી મોનિટાઈઝ કરવાનું જે એપ્લાય બટન હોય ને એ ઓન થઈ ગયું છે, હજી મોનિટાઈઝ કરવાનું બાકી છે. પણ ફાઇનલી આપણે જેની રાહ જોતા હતા એ વસ્તુ થઈ ગઈ છે આજે. અને હમણાં ઓફિસે જઈશ અને ઇનાયત મને કરી દેશે, કેમ કે એને છે ને વિડીયો શૂટ કરવો છે, તો મને કે તું તારી રીતે ન કરતી, હું તને કરી દઈશ. તો હું એની વાટે છું, હમણાં ઓફિસે જઈશ ને એટલે એ મને એપ્લાય બટન ઓલો મોનિટાઈઝ એપ્લાય કરી દેશે અને પછી આપણે પિનની રાહ જોવાની રહેશે. મને યાદ છે કે જ્યારે મેં ચેનલ બનાવ્યું ને ત્યારે હું વેઇટ કરતી હતી અને એમ વિચારતી હતી કે આ કેદી ચાર હજાર કલાક પૂરી થશે, કેદી હજાર સબસ્ક્રાઈબર પૂરા થશે. મને છે ને બધી મજાક લાગતું હતું, મને એમ થાય કે ન થાય, બહુ વાર લાગે ને જે લોકો ફેમસ હોય ને એને જલ્દી થઈ જાય. ના, પણ એવું નથી. મારા પણ જો અલ્હમદુલિલ્લાહ થઈ ગયા છે. મને આમ ખબર જ ન પડી ક્યારે જીરો વોચ ટાઈમ હતો ને એનામાંથી ચાર હજાર કલાક ક્યારે પૂરી થઈ ગઈ ને કાંઈ ખબર ના પડી. તો અલ્હમદુલિલ્લાહ જો આપણે પણ હવે ચેનલ મોનિટાઈઝ કરી દઈશું ને પછી પિનની રાહ જોશી. આ બધું તમારા સપોર્ટના કારણે થયું છે. તમે લોકોએ મને આટલો સપોર્ટ દીધો, તમને લોકોને મારા વિડીયો પસંદ આવ્યા કે તમે જોયા, ઠીક છે. હજી આગળ પણ આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો કે મારું જે પિન છે એ પણ જલ્દી આવી જાય, બરાબર છે. તમારા બધા એનો દિલથી thank you. તો ચાલો હવે આપણે જાય ઓફિસ ને જલ્દીથી આપણે મોનિટાઈઝ માટે એપ્લાય કરી દઈએ, ઠીક છે. હમણાં કેવું થયું ખબર છે, હું ક્યારની છે ને આ મોનિટાઈઝનું જે ઓપ્શન આવ્યું ને એની એના હરખમાં હતી ને તો મને છે ને એમ ભૂલાઈ ગયું કે હું અત્યારે ક્યારની બોલું છું. પાંચ મિનિટથી હું તમારા લોકો સાથે વાતો કરું છું, પણ મેં છે ને કેમેરાનું જે ક્લિક બટન હોય ને એને ઓન જ નહોતો કર્યો. એમને એમ ખાલી મોબાઈલ આમ રાખીને બોલતી હતી નહીં જ. પછી જોઉં છું ને તો કાંઈ શૂટ જ નથી થયું, રેકોર્ડ જ નથી થયું. કાંઈ વાંધો નહીં, ચાલો તો જો ફાઇનલી આપણે શું કહીએ, પહેલો સ્ટેપ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આગળ વધશું આપણે, આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને હા, જેને હું એમ કહું છું કે જે લોકો બહાર જોબ કરવા નથી જઈ શકતા કે પછી કોઈને અલાઉડ નથી કે ને તોય પૈસા કમાવા માંગતા હોય ને, તો હું તો એમ જ કહું છું કે એક યુટ્યુબ ચેનલ જરૂરથી ચાલુ કરી દેવાય. જે હાઉસવાઈફ છે કે છોકરીઓ છે, ગમે એ કાંઈક ને કાંઈક બતાવતું રહેવાય યુટ્યુબમાં. એવું જરૂરી નથી કે તમે તમારો ફેસ દેખાડીને વ્લોગિંગ કરો, ગમે એ તમે બતાવી શકો છો, ઠીક છે. પણ યુટ્યુબ ચેનલ બનાવી લેવાય આ આ જમાનાની જે જનરેશન છે ને એ પ્રમાણે. કેમ કે અત્યારે જે કાંઈ વર્ક છે ને એ બધું સોશિયલ મીડિયા ઉપર જ થાય છે. ઓલો જમાનો વયો ગયો જ્યારે સોશિયલ મીડિયા એટલે શું કાંઈ ખબર જ નથી પડતી. ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, ખાલી આપણે એમને એમ ટાઈમપાસ માટે યુઝ કરતા હતા, એના જેવું હતું. પણ અત્યારે ખબર નહીં આજ ગળામાં થોડુંક આમ છે ને ખીચ ખીચ જેવું થાય છે. તો હું શું કહેતી હતી કે હા, એ જે જમાનો હતો ને એ વયો ગયો, જેમાં સોશિયલ મીડિયામાં ખાલી આપણે ટાઈમ પાસ કરતા, પણ અત્યારે સોશિયલ મીડિયા ઉપરથી જ પૈસા કમાય છે માણસો. ઇન્સ્ટાગ્રામનો યુઝ કરીને, ફેસબુકનો યુઝ કરીને, યુટ્યુબનો યુઝ કરીને બધા ટાઈમપાસ માટે જોવે છે, એ અલગ ઓડિયન્સ છે, પણ જે એમાં મહેનત કરીને કમાય છે ને એ પણ એક અલગ ઓડિયન્સ છે. તો હું તો તમને લોકોને એ જ સલાહ કરીશ કે એક યુટ્યુબ ચેનલ તો જરૂરથી બનાવી લેજો, ઠીક છે? અને તમારે શીખવું હોય કે યુટ્યુબ ઉપર કેવી રીતે કામ કરવું તો મને કમેન્ટ કરજો, તો હું તમને શીખવાડીશ, ઠીક છે? તો ચાલો હવે આપણે જઈ ઓફિસ અને ઇનાયતને કહી કે આપણું ચેનલ છે એ મોનિટાઈઝ માટે એપ્લાય કરી દઈએ, તો આપણું પિન છે એ પણ ફટાફટ આવી જાય. અને હજી એકવાર દિલથી thank you બધાને આવી રીતે સપોર્ટ કરવા માટે, અને હજી આગળ પણ સપોર્ટ કરતા રહેજો.
ઇનાયત, મારું મોનિટાઇઝેશન એપ્લાય છે ને ઓન થઈ ગયું.
હા, ના હોય, તારે તો વોચ ટાઈમ ઘટતો હતો.
હાચે. તોય થઈ ગયો.
એમનું ઘટ્યા વગર એમ એ તો રેવા દે, હું તો યુટ્યુબ ચાર હજાર કલાક કરી લીધી તે?
વોચ ટાઈમ ઘટતો થઈ કમ્પ્લીટ થઈ ગયો એમ કઉ છું તને. હા.
ના હોય.
હા.
હવે હમણાં વચ્ચે તો તું કઈ તારા, હા ઓકે, ઊભી રહે, તારો એકાદો વિડીયો વાયરલ થયો હશે તો બની શકે. હું પહેલા તારો ચેનલ જોઈ લઉં.
આજે મેં આ સવાર ઉઠીને ચેક કર્યું ને તમારી ઓલી લીટી હતી ને, બ્લુ લીટી.
હા, એ આ માસી વાળો તારો વિડીયો વાયરલ છે ભાઈ. વોચ ટાઈમ તેરસો વ્યૂઝ આવ્યા છે, એટલે વોચ ટાઈમ મળ્યો છે.
મારામાં ચૌદસો પંદરસો બતાવે છે.
ઓકે, મારા પાસે જ આટલું બતાવે છે, વન ડે જ છે અને એની નીચેના બધા વિડીયો પાછા હાલવા માંડ્યા તારા ભાઈ.
હા.
ઓડિયન્સ તે સપોર્ટ કર્યું.
તો હું વિચારું છું મોનિટાઈઝ હું કરી લઉં કે તારે કરી દેવાનું છે?
ના, હું કરી દઉં તો મારો ટેકનિકલ ચેનલનો વિડીયો બની જાય ને, મારી ઓડિયન્સને શીખડાવી શકું કેવી રીતે પ્રોસેસ છે, એડસેન્સ અકાઉન્ટ કેમ બને, પછી એમાં વેરિફિકેશન સ્ટેપ ને બધું માહિતી આપીશ.
હા તો મેં ઈ જ હા તો હું એટલા માટે જ રાહ જોઈને બેઠી. તે મને કીધું હતું ને મારે વિડીયો બનાવવો છે, એટલે મેં કર્યું નથી.
હા, મારા ચેનલ ઉપર એમ આ ટોપિક ઉપર નથી, મોનિટાઇઝેશન વિશેની માહિતી નથી મારા ચેનલ ઉપર.
હા તો હાલ હવે ફટાફટ કરી નાખીએ એટલે પછી પીને આવી જાય ફટાફટ.
અત્યારે મોનિટાઇઝેશન નાખશે, પછી રિવ્યુમાં જશે, રિવ્યુ ઓકે થઈ જશે ને મોનિટાઇઝેશન ઓન થશે ને પછી તારા ચેનલ ઉપર એડ ને બધું ચાલુ થઈ જશે, thanks button, membership ને શોપિંગ ઓપ્શન્સ ને બધા શોર્ટ એડ ને પછી તારે એમાં અર્નિંગ થવા મળશે. અર્નિંગ થાય દસ ડોલર કમ્પ્લીટ એટલે પિન આવી જશે, પછી સો ડોલર કમ્પ્લીટ એટલે સેલેરી આવી જશે.
હા તો હાલ હવે એપ્લાય કરી હાલ. હા.
દે દે કરો.
અહીંયા જુઓ તો આ કે દિવસનો પીસી પીસી કરતો હતો ને, તો ફાઇનલી આજ જો એનું પીસી પણ આવી ગયું. તેનો હરખ છે ને એ સમાતો નથી, એટલો હરખાય છે. જોઈ કેવું પીસી આવ્યું એનું.
ભાઈ, મેં અહીંયા ખાલી ડન લઈ કે આગળની પ્રોસેસ તમે કરી લો.
કરી લ્યો પેલા પ્રોસેસ. મૂકી આ લોકો વાઈફાઈ
સારું ને? કેબલ, કીબોર્ડ, ઓલું ઓપન કર.
હા, કેબલ મેળા આપણને એમ હતું કે નહીં આવે. આ ઓલું આ છે માઉસ, બરાબર?
બધી વસ્તુ.
રાખશે બતાવે. ઓકે, કાંઈ વાંધો
મોનિટર.
નહીં. આ કીબોર્ડ છે,
જોઈ લ્યો ને ખાલી ડેમેજ નથી ને.
હમ ચેક કર લે તારી રીતે. એમ તો સારું આવ્યું.
બધી વસ્તુ અહીં રાખી એટલે મારા ફોટા પાડવા.
સરસ છે.
ડેમેજ નથી ને એ જોઈ લે ખાલી.
સીપીયુ જોઈ લેજો જો.
નહીં નહીં, બરાબર જ છે. સીપીયુ ક્યાં છે? આ રહ્યું.
એ નીચે રહ્યું.
અહીં રહ્યું. આનું
ખોલીને ચેક કર લે અહીંયા જ.
ભાઈ તમે કાઢો, માં તમને પ્રેક્ટિસ છે, આપણને નહીં ફાવે કાઢતા. પ્રોસેસ કરાવી દઉં હું તમને. મારો મોબાઈલ અહીંયા ક્યાં મૂક્યો?
આ રહ્યું. કીબોર્ડ જોઈ લે. એ ભલે નહીં નડે.
હા,
ભલે.
સ્ક્રીન અહીંયા રાખી એવું.
હા હા
જોઈ લ્યો, આ ડેમેજ કે એવું કઈ નથી કાંઈ.
ના ના,
ચેક કરી લે.
રેડી?
એક નંબર ભાઈ.
ઓટીપી આપી દો.
હા હા,
આ જોઈ લે કીબોર્ડ.
લાવો.
ખોલ નાખો.
આવ્યું તો સારું છે. ચાલો, તો એનું પીસી આવી ગયું ને હવે સેટઅપ કરશું. સેટઅપ થઈ જાય પછી તમને ફાઇનલ લુક બતાવીશ ક્યારેક. તો આ વિડીયો આપણે અહીંયા સુધી જ રાખીએ છીએ. મળીએ છીએ નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.